નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી અને કાર્યકર ટેડાગર બહેનો માટે આજે મહત્વપૂર્ણ બેઠક બોલવામાં આવી છે. મિત્રો, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળશે આજે મહત્વની બેઠક, કેબિનેટ બેઠક છે. તેમાં આશા અને આંગણવાડી બહેનોના વેતન મુદ્દે સરકાર કરશે જાહેરાત. શું છે જાહેરાત, સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. જો તમે ગુજરાત રાજ્યના એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારની દ્વારા આવી રહ્યા છો, એટલે કે આંગણવાડી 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 કાર છો, સહાયક છો, ટેડાગર બહેન છો, તો તમારા માટે આજનો આ વીડિયો મિત્રો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરે ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારા બાબતે હર એક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, તમે જાણો છો હાલમાં જ ગુજરાત રાજ્યની આંગણવાડી આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો રસ્તા પર કે રસ્તા પર રસ્તા પર પોતાનું વિરોધ પ્રદર્શન કરી રહી છે. આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો તેના પગારમાં ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો પગાર મેળવવા માટે અમદાવાદ ખાતે પણ આજે મિત્રો રેલી, ભવ્ય રેલી આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મિત્રો મળતી માહિતી મુજબ જે આજે કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે તેમાં આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનોના પગાર બાબતે ચોક્કસ સમીક્ષા થવાની છે. સરકારની ઉદા ઉદાસીનતા સામે આંગણવાડી બહેનોનો જંગ છે. મિત્રો, હાઈકોર્ટના આદેશ છતાં ચોવીસ હજાર આઠસો વેતન નહીં મળ્યું, કારણ કે આંગણવાડી વર્કર્સ ન્યૂઝમાં ગુજરાતની હજારો આંગણવાડી વર્કરને હેલ્પર હાઈકોર્ટના ચુકાદા મુજબ અનુક્રમ ચોવીસ હજાર ત્રણસો આઠસો અને વીસ હજાર ત્રણસો વેતન ચુકાના મુખ્ય માંગ સાથે ધરણા પર ઉતરી છે. મિત્રો, આઈસીડીએસ યોજના પચાસ વર્ષ પૂર્ણ થયા હોવા છતાં સરકાર નકારાત્મક પાસા પર ધ્યાન આપતી નથી. મિત્રો, નકારાત્મક પાસા પર ધ્યાન આપતી નથી અને તેમને લઘુત્તમ પેન્શનના દાયરામાં પણ સમાવ્યા નથી. કામનો અને અસંખ્ય બોજ, પોષણ ખર્ચે વિસંગતતા અને બાર મહિના સુધી બિલ પાસ ન જવી ગંભીર સમસ્યા સામે લડતી બહેનો સરકારને આંધળી, બેરી અને મૂંગી ગણાવીને આંદોલન વધુ ઉગ્ર બનાવી ચીમકી આપી છે. મિત્રો, આંદોલનને ઉગ્ર બનાવી ચીમકી આપી છે. રાજ્યભરની આંગણવાડી બહેનોની ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. ગુજરાત રાજ્યભરના છવ્વીસ જિલ્લાના હજારો આંગણવાડી વર્કર હેલ્પર બહેનો પોતાની પડતર માગણીઓ સામે ધરણા પ્રદર્શન કરી રહી છે. આંદોલન મુખ્ય કારણ હાઈકોર્ટ વીસ ઓગસ્ટ બે હજાર પચીસે ચુકાદાનું સરકારનું ધારાપાલન ન થવું ન થયું છે. આ ચુકાદા મુજબ આંગણવાડી વર્કરને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને હેલ્પર વીસ વીસ હજાર ત્રણસોની ચૂકવણું ચૂકવણું હજી સુધી થયું નથી. પણ ચાર પાંચ મહિના વીતી ગયા હોવા છતાં સરકાર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ બહેનોને આવેદન અને રેલીમાં કરીને થાકી ગઈ છે અને હવે તે અંતે ધરણા માંગ અપનાવી છે. મિત્રો, માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન તૈયારી પણ કરી છે. આંગણવાડી કાર્યકરની મુખ્ય માંગણી એ છે કે જ્યાં સુધી તેમને લઘુત્તમ વેતનમાં દાયરામાં સમાવેશ ન થાય ત્યાં સુધી તેમને મિનિમમ બેઝિસ બેઝિસ મુજબ બેઝિસ મુજબ ચૂકવણું કરવામાં આવે. આ બહેનો આરોપ લગાવી રહી છે કે સરકાર લોકશાહીના મૂલ્યો વિરુદ્ધ તાનાશાહી ચલાવી રહી છે, કારણ કે તેમનો વિરોધ પ્રદર્શન મંજૂરી પણ મળતી નથી. આંદોલનકારી બહેનોને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ તેનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા તૈયાર રહી છે. તો મિત્રો, આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળશે, જેમાં રાજ્યના ખેડૂતો, વેપારીઓ, નાગરિકો અસર કરતા અનેક મહત્વ મુદ્દા પર ચર્ચા થવાની છે. જે ભાવે મગફળી ખરીદીની હાલની પરિસ્થિતિ, પ્રક્રિયાની વિસ્તૃત સમીક્ષા બેઠક મુખ્ય એજન્ડા રહેશે. મિત્રો, આમાં રાજ્યમાં ઊભી થયેલી ખાનગી અસર અને તેના કારણે ખેડૂતો ઉદ્ભવેલી નારાજગી અને અપંગત અંગે પણ વિભાગોની પાસેથી તાજા અહેવાલ રજૂ કરાયા છે. આ મિત્રો, આજે કેબિનેટની બેઠક બોલાવી છે, તેમાં જે માગણીઓ છે તે સ્વીકારવામાં આવી છે. તે આગળનું જે આંગણવાડી કાર્યકર છે તે છવ્વીસ જિલ્લાઓમાં, એ છવ્વીસ જિલ્લાના આંગણવાડી કાર્યકર પોતાના હરેક જગ્યાએ આંગણવાડી કાર્યકર ટેકા પગાર બાબત ચોક્કસ ઉગ્ર વિરોધ કરી રહી છે. આજે પણ આંગણવાડી કાર્યકર ટેકા બહેનો અમદાવાદ ખાતે ધરણા પ્રદર્શન કરી રહી છે. તેઓ માગી રહી છે પગાર વધારો. આજે ડિસેમ્બર મહિનામાં અંત સુધીમાં તે પગાર વધારો થવો જોઈએ મિત્રો. તો આ અત્યારે મહત્વપૂર્ણ update. Thank you very much.